સુરત શહેરમાં આમ જનતાની સાથે અસામરિક તત્વો હવે પોલીસને પણ ગાંઠતા ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે જાહેર રોડ પર હંગામો કરનારાઓને લઈને પોલીસને જાણ કરાતા ત્યાં પહોંચેલા પીસીઆર વાનના પોલીસ કર્મચારીઓ સાથે પણ ઘર્ષણ કરી પીસીઆર વાનમાં તોડફોડ કરાઈ હતી, જેને લઈને લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. તો બનાવ લઈને સ્થળે પહોંચેલી પોલીસે ત્રણેય માથાભારેની ધરપકડ કરી છે. સુરતમાં હવે અસામરિક તત્વો બેફામ બની રહ્યા છે અને પોલીસ પર પણ હુમલો કરતા અચકાતા ન હોય તેમ પોલીસ કર્મચારીઓ પર પણ હુમલો કરે છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સિંગણપોર વિસ્તારની. સિંગણપોર ખાતે આવેલા હરિદર્શનના ખાડા પાસે ત્રણ ટપરીઓ જાહેર રોડ પર નશાની હાલતમાં હંગામો કરી રહ્યા હતા, જેને લઈને પોલીસને જાણ થતાં સિંગણપોર પોલીસ મથકની પીસીઆર વાન સ્થળે પહોંચી હતી અને પોલીસે ત્રણેય ટપરીઓને પીસીઆર વાનમાં બેસાડતા તો એ પોલીસ સાથે ઘર્ષણ કરી પીસીઆર વાનના કાચ તોડી નાખ્યાની સાથે વાયરલેસ સેટને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આખરે સિંગણપોર પોલીસ મથકનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવતા ત્રણેય માથાભારે ઈસમો, જેમાં જીતુ ઉર્ફે મજનુ કુંવર, હિતેશ આહિર અને અમોલ કુંવરની ધરપકડ કરી પોલીસ મથકે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.